આજના વિડીયોમાં આપણે બાળકો પર્યાવરણમાં 16મો પાઠ છે કામનો મહિનો અને તેનું નવી સ્વાધ્યાય પોથીમાં જે સ્વાધ્યાય કાર્ય આપેલું છે તેના વિશે વાત કરવાના છીએ અને તેના વિશે શીખવાના છીએ. તો એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, અહીંયા એક ચિત્ર આપેલું છે, મને ઓળખો અને કહો મારો માળો ક્યાં હશે? તો આ કબૂતર છે. તો એનો જવાબ આપણે લખીએ કે તું કબૂતર છે અને તારો માળો અવાવરું ઘર અને કૂવામાં હોય છે. બીજો પ્રશ્ન છે, પક્ષી માળો કેમ બનાવતા હશે? તો બીજાનો જવાબ છે, પક્ષી માળો ઈંડાને સેવવા અને બચ્ચાને મોટા કરવા માટે બનાવતા હશે. ત્રીજો પ્રશ્ન છે, મોર કરતાં મોટા કદના પક્ષીના નામ લખો. તો અહીંયા આપણે લખ્યું છે શાહમૃગ છે, એનું કદ છે મોરના કદથી મોટું પક્ષી છે. ચોથો પ્રશ્ન છે, તમે કયા કયા પક્ષીના માળા જોયા છે? તો આપણે તો ઘણા બધા પક્ષીઓના માળા જોયા હોય, તો અહીંયા જવાબ લખ્યો છે, અમે ચકલી, કબૂતર, હોલો, સુગરી વગેરે પક્ષીઓના માળા જોયા છે. આગળ અહીંયા થોડીક ખાલી જગ્યાઓ આપેલી છે અને એના આપણે ઓળખીને જવાબ લખવાના છે. તો એમાં મને ઓળખો એવો પ્રશ્ન છે. એમાં પેલું છે, હું પાંદડા સીવીને માળો બનાવું છું. તો પાંદડા સીવીને માળો કોણ બનાવે છે? ઓકે, પાંદડા સીવીને માળો દરજીડો બનાવે છે. બીજું છે, મને ઓળખો, મારો માળો આવો છે. આવો માળો કયા પક્ષીનો હોય છે? એવો માળો સુગરીનો હોય છે. આગળ ત્રીજું છે, મારો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં જોવા મળે છે. તો થોરના કાંટામાં અને મહેંદીની વાડમાં કયું પક્ષી માળો બનાવે છે? તો એનો આપણે પાઠ્યપુસ્તકની અંદર આવેલો છે જવાબ, એ પક્ષીનો જાણકારી બધી આવેલી છે. તો એ પક્ષી છે કબૂતર. આગળ ચોથું છે, મારો માળો ઝાડની ટોચ પર ઊંચે હોય છે. તો એ પણ પાઠ્યપુસ્તકમાં આપણે પક્ષીની વિશેષતા આવેલી છે. તો એ પક્ષી છે કાગડો. કાગડો છે ઝાડની ટોચ ઉપર માળો બનાવે છે.
આગળ પાંચમું છે, મને ઓળખો, મારો માળો પાણીમાં જોવા મળે છે. જો પાણીની અંદર તરતો માળો બનાવે છે આ પક્ષી, એનું નામ છે હોર્ન કુક. હોર્ન કુક નામનું પક્ષી છે એ પાણીમાં તરતો માળો બનાવે છે. અહીંયા થોડાક જોડકા આપેલા છે અને એમની ચાંચ આપેલી છે, એને આપણે જોડવાના છે. તો એ ચાંચ છે એ કયા કામમાં ઉપયોગમાં લે છે તે સમજી અને આપણે એ જોડકા છે એ જોડવાના છે. તો આ બાજુ બધે પક્ષીઓની ચાંચ આપેલી છે અને આ બાજુ એમના ખોરાક આપેલા છે. તો એ કયું પક્ષી કયો ખોરાક પકડવા માટે એની ચાંચનો ઉપયોગ કરે છે તે આપણે લખવાનું છે. તો એમાં સૌપ્રથમ આ બગલો છે. તો બગલો છે એ ચાંચનો ઉપયોગ શેના માટે કરે છે? કે બગલો છે એ ચાંચનો ઉપયોગ માછલી પકડવા માટે કરે છે. તો એને આપણે અહીંયા જોડીશું. કબૂતર છે એ મકાઈના દાણા ખાવા માટે ચાંચનો ઉપયોગ કરે છે. પોપટ છે એ મરચું ખાવા માટે એની વાંકી ચાંચનો ઉપયોગ કરે છે. પછી ગીધ છે, તો ગીધ છે એ મરેલા પશુને ખાવા માટે ઉપયોગ કરે છે. પછી આ ફૂલ સૂંઘણી છે, તો ફૂલ સૂંઘણી છે એ ફૂલમાંથી રસ ચૂસવા માટે ઉપયોગ કરે છે. એને આવી રીતે આપણે જોડકા જોડી દઈશું. આગળ અહીંયા થોડાક પક્ષીઓના ચિત્રો આપેલા છે અને એના આધારે એની વિગતો આપણે લખવાની છે. તો એમાં પેલું પક્ષી છે, અહીંયા ચિત્ર આપેલું છે, એ પક્ષીનું નામ છે કંસારો અને તેની વિશેષતા એવી છે કે તેનું માથું ચળકતા લાલ રંગનું હોય છે અને અન્ય વિગતમાં તેનો અવાજ છે ટક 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 એવો એનો અવાજ હોય છે. તેનો ખોરાક ફળો, કીડાઓ વગેરે છે. આ પક્ષી જંગલમાં અને બગીચામાં જોવા મળે છે. તો આવી રીતે આ પક્ષી છે એની વિગત છે આપણે અહીંયા લખવાની હતી. બીજું ચિત્ર અહીંયા આપેલું છે દેવચકલીનું. પક્ષીનું નામ દેવચકલી છે. વિશેષતા, તે મધુર સ્વરમાં ગાય છે. તેનો અવાજ વસંત ઋતુમાં સાંભળવા મળે છે. અન્ય વિગતમાં દેવચકલી ખુલ્લા મેદાનો, બગીચાઓ, વાડીઓ અને માનવ વસાહતોની આસપાસ તે રહે છે. ત્રીજું પક્ષીનું ચિત્ર અહીંયા આપેલું છે, ગીધનું ચિત્ર આપેલું છે. તો એ ગીધ છે. તેની વિશેષતા, ગીધ છે એ બહુ લાંબુ જીવન જીવે છે, 30 વર્ષનું લાંબુ જીવન જીવે છે એવી એની વિશેષતા છે. અન્ય વિગતમાં જોઈએ તો ગીધનું કદ છે એ ઘણું બધું મોટું હોય છે. તેની ચાંચ પીળા રંગની હોય છે અને એનું માથું અને ગરદન છે જો સફેદ રંગની હોય છે.
તે જંગલો કે ઊંચા પર્વત પર રહે છે. તે માછલી અને અન્ય મરેલા જીવજંતુઓ અને મરેલા પ્રાણીઓના શરીર હોય એ ખાય છે. પછી અહીંયા પ્રાણીઓના પગ આપેલા છે અને એના આધારે આવા પગ કયા પ્રાણીના હોય તે આપણે જણાવવાનું છે. તો આવા પગ છે ગીધના હોય છે કે જે પ્રાણી કે શિકારને પકડવા માટે ઉપયોગ કરે છે. આ પગ છે બતક, હંસ વગેરેના હોય છે, તો એ પાણીમાં તરવા માટે આવા પગનો ઉપયોગ કરે છે. આ કાબરના પગ છે, એ ઝાડ ઉપર ચડવા માટે આવા પગનો ઉપયોગ કરે છે. પછી શાહમૃગ, આ પગ છે શાહમૃગના છે, તો આવા પગ છે એ ખૂબ જ ઝડપથી ચાલવા માટે આવા પગનો ઉપયોગ થાય છે. આ પગ છે ગરુડ અને બાજના આવા પગ હોય છે, જે મજબૂત રીતે વૃક્ષની ડાળીઓને પકડવા માટે ઉપયોગ કરે છે. તો આવી રીતે એના આપણે ઓળખી અને જવાબો લખવાના છે. આગળ અહીંયા એક બે પક્ષીઓ વિશે જોડકણા લખવાના છે. પ્રશ્ન 6 છે, કોઈ પણ બે પક્ષી વિશે જોડકણા લખો. તો આપણે અહીંયા બતક અને ચકલી વિશે જોડકણા લખ્યા છે. તમને જો બીજા જોડકણા આવતા હોય તો એ જોડકણા તમે અન્ય પક્ષીઓના પણ લખી શકો છો. તો એમાં બતકનું જોડકણું છે કે બતક તરીને આવે છે તળાવમાં, બતકી સાથે રમે છે આનંદમાં. બીજું છે ચકલી ચીચી કરે છે, ચકલો દાણા શોધે છે. તો આવી રીતના બે જોડકણા આપણે જાતે બનાવીને લખ્યા છે. પ્રશ્ન 7 છે, નીચેના પ્રાણીઓના દાંત અને તેમના ઉપયોગ વિશે લખો. તો અહીંયા પ્રાણીઓના ચિત્ર આપેલા છે બધે અને એમના દાંત વિશે આપણે જાણકારી લખવાની છે અને એનો ઉપયોગ લખવાનો છે. તો પેલું ચિત્ર શેનું દેખાય છે તમને? ખિસકોલીનું છે, બરાબર. તો ખિસકોલીના દાંત છે એ સતત વધતા રહે છે. જો એના દાંત છે એ સતત વધતા રહે છે, એટલે તે શું કરે છે? તેને ઘસ્યા કરે છે અને તેને એ દાંત છે એ પોતાની અનુકૂળતા મુજબની લંબાઈના રાખે છે. તે દાંતનો ઉપયોગ બદામ, મગફળી વગેરે જેવા કઠણ ખોરાકને આપવા અને ચાવવા માટે ઉપયોગ કરે છે. બાજુમાં ચિત્ર છે વાઘનું ચિત્ર છે અને વાઘ છે એ તેના દાંતનો ઉપયોગ શિકાર પકડવા અને શિકારને મારવા માટે ઉપયોગ કરે છે. હવે તેની વિશેષતા જોઈએ તો આજે આગળના દાંત છે ને વાઘના, એ 10 સેન્ટીમીટર જેટલી લંબાઈના હોય છે. આગળના દાંત ખૂબ જ લાંબા દાંત હોય છે. 10 સેન્ટીમીટર એટલે કેટલું બધું થાય એ તમે માપપટ્ટીની અંદર જોઈ લેજો.
આગળ અહીંયા ભેંસનું ચિત્ર આપેલું છે. તો ભેંસના દાંત ખૂબ જ મજબૂત હોય છે અને તે એના ઘાસ કાપવા આગળના દાંતનો ઉપયોગ કરે છે અને પાછળના દાંત જે હોય એનો ખોરાકને ચાવવા માટે ઉપયોગ કરે છે. અહીંયા સાપનું ચિત્ર આપેલું છે. તો કે સાપના દાંત પણ ખૂબ જ વિશિષ્ટ હોય છે. સાપના દાંત ખૂબ જ તીક્ષ્ણ હોય છે. તીક્ષ્ણ એટલે ખૂબ જ અણીવાળા દાંત હોય છે. તેના દાંતમાં ઝેરી ગ્રંથિઓ આવેલી હોય છે અને એના દાંત ઝેરી ગ્રંથિઓ સાથે જોડાયેલા હોય છે. અને તે દાંતનો ઉપયોગ શું કરે છે? તો કે તે દાંતનો ઉપયોગ શિકારના શરીરમાં ઝેરને ઘુસાડવા માટે ઉપયોગ કરે છે. તો આવી રીતે સાપ છે એ પોતાના દાંતનો ઉપયોગ શિકારને મારવા માટે ઉપયોગ કરે છે. આવી રીતે આ પાઠની અંદર આપણે આ જે સ્વાધ્યાય કાર્ય આપેલું હતું તેના વિશે ભણવાનું જ હતું.